સુરતમાં રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દેહ વેપારનો પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો. સુરતમાં કુટનખાનાનો એક યા બીજી રીતે ચાલી જ રહ્યા છે. હોટલ, સ્પા અને મસાજ પાર્લરના નામે ચાલતા કુટનખાનાઓ હવે વેલનેસ સેન્ટરની અંદર પણ ધમધમી રહ્યા હોવાનો પર્દાફાશ થયો છે, જેની સામે પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. પોલીસે રેડ કર્યા બાદ થાઇલેન્ડની છ યુવતીઓને દેહ વેપારની પ્રવૃત્તિઓમાં મુક્ત કરવામાં આવી હતી. રાંદેર પોલીસને બાતમી મળી હતી કે પાલનપુર જકાતનાકા વી સ્ક્વેર બિલ્ડિંગના બીજા માળે વેલનેસ સેન્ટરની આડમાં દેહ વેપારનો ધંધો ચાલે છે, જેથી બાતમીને આધારે પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવતા દુકાનની અંદરથી છ થાઇલેન્ડની યુવતી દેહ વેપારનો ધંધો કરતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તાત્કાલિક અસરથી આ છ વિદેશી યુવતીઓને દેહ વેપારની પ્રવૃત્તિઓમાં મુક્ત કરાવી હતી. સંચાલક રોશન સિંઘ અને ચાર ગ્રાહકો પોલીસના હાથે ઝડપાયા હતા અને ચાર ગ્રાહકમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા હની અને અભય સાળુંકે નામના બે અને ઇસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સંચાલક ગ્રાહક પાસેથી શરીર સુખ માણવાના પાંચ હજાર રૂપિયા લેતો હતો. સંચાલક દ્વારા આ વિદેશી યુવતીઓને બે હજાર રૂપિયાની ચૂકવણી કરવામાં આવતી હતી. પોલીસને એવું પણ જાણવા મળ્યું છે કે હની નામની મહિલા અને અભય સાળુંકે નામનો ઈસમ રોશનસિંહ સાથે મળીને વેલનેસ સેન્ટરની જગ્યા ભાડે રાખીને તેની અંદર દેહ વેપારની પ્રવૃત્તિ કરાવતા હતા.